કન્નડ ભાવનાબેન અનિલભાઈ.
જી ભાવનાબેન, આ કયો વિસ્તાર છે, શું સમસ્યા છે?
ચંદ્રમણી ભુવન છે, આશ્રમ રોડ. અહીંયા કાયમ વારંવાર ગટર ઉભરાય છે, જેથી બાળકો ઘરમાં બીમાર છે અને પીવાનું પાણી બી સ્વચ્છ આવતું નથી. એકદમ ડોળું પાણી આવે છે.
કેટલા ટાઈમથી સમસ્યા છે?
છેલ્લા 4-5 વર્ષથી છે આ સમસ્યા.
હું સરૈયા વરજ ગિરીશ કુમાર. હું અહીં હિન્દુવાણી આશ્રમની સામે રહું છું, ચંદ્રમણી ભુવન નંબર 1માં. ઘણા લાંબા સમયથી અહીં એમાં ઘર આગળ ગટરની સમસ્યા છે, ગટર ઉભરાતી જ રહે છે. હવે અમારે આવા સમયે બહાર કેમનું જવું, અંદર કેમનું આવવું, છોકરાઓ રમે કેમના, છોકરાઓ બીમાર થઈ જાય તો અમારે શું કરવું? અમે કેટલી બધી વાર કમ્પ્લેન પણ આપી છે, પણ અમુક વાર આવે, અમુક વાર ના આવે, કંઈ એનો ઉકેલ આવતો નથી. તો એઝ અ વિદ્યાર્થી અમારે મોઢે માસ્ક કે રૂમાલ પહેરીને જવું પડે છે, બહુ તકલીફ પડે છે.
મારું નામ ચંદ્રિકાબેન દિલીપભાઈ ભટ્ટ.
જી ચંદ્રિકાબેન, આ કયો વિસ્તાર છે, શું છે સમસ્યા?
આ ચંદ્રમણી ભુવન છે, હિન્દુ અનાથ આશ્રમ,
શું સમસ્યા શું છે?
આશ્રમ રોડ. સમસ્યા ગટરનો પ્રોબ્લેમ છે. ગટર ભરાય છે છેલ્લા વર્ષોથી, ઘણા વર્ષોથી ગટર ભરાય છે. એનો કોઈ નિકાલ થતો જ નથી. વારે વારે અમે રજૂઆત કરીએ છીએ મ્યુનિસિપાલિટીમાં, એ લોકો આવીને પાણી ખેંચી જાય છે અને પછી પાછું 15 દિવસમાં પાછું હતું એની એ જ સ્થિતિ થઈ જાય છે. અમે તો એવું ઈચ્છીએ છીએ કે કાયમ માટે કંઈ પણ નિકાલ લાવે.
શું પાણીને, ગટરના પાણીને લઈને શું બીજી અન્ય કોઈ સમસ્યાઓ છે?
ગટરના પાણીને પાણીની પાઇપ જોડે ભેગી થઈ જાય છે, એટલે પીવાનું પાણી પીવા લાયક રહેતું નથી. બાળકો બીમાર છે, ઘરમાં ઝાડા ઉલટીના બધાને કે ઘરમાં કેસ છે અને બાળકો રમી પણ નથી શકતા. અમે અમારો રસ્તો જ મેન આ છે, પણ અમે આ જા બહાર કરી પણ નથી શકતા. એટલું ગંદુ પાણી, વાસ પણ ખૂબ જ આવે છે પાણીમાં.
તમારી માંગણી શું છે?
અમારી માંગણી બસ નવી પાઇપલાઇનો નાખે તો એ જ માગણી છે.
અમારે સિનિયર સિટીઝન અત્યારે મોટે ભાગે સિનિયર સિટીઝન જ રહી જાય છે આ રોડ ઉપર.
અને જવાની દરેકને તકલીફ તો રહે જ. જો કોઈ બી જગાથી જવું હોય તો મેઇન એક જ રસ્તો છે આ, કે આમાંથી અમારે બહાર જવાનું. છોકરાઓને સ્કૂલે બી જવા માટે આ એક જ રસ્તો છે અને પાણીમાં થઈને દરેકને જવું પડે છે. અને 24 કલાક પાણીનો ગંધ તો મારે જ. જો જાય કે ના તો ગંદકી અને રહેવાની સુકાય એટલે બધું. જો એટલે મોટો પ્રોબ્લેમ આ છે.